તો ગાઈઝ, ફાઇનલી દક્ષુભાઈ ઓટીમાંથી આવી ગયા છે અને હજી બે ભાન છે, હજી એનેસ્થેસિયા ઉતર્યો નથી અને એના મોઢામાંથી ચામડી લઈને એને નીચે લગાવી છે. એટલું દિલ કઠણ રાખ્યું એમાં છોકરાને મોકલ્યો મેં. ગાઈઝ, ફાઇનલી અમારા દક્ષુભાઈ ઓટીમાં જાય છે. હિંમત રાખજે દક્ષુ. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, આજે ફાઇનલી ફાઇનલી મારા દક્ષની surgery છે. તો મેં દક્ષને વહેલો ઉઠાડ્યો છે અને મેં કીધું થોડું ચા અને ભાખરી ખવડાવી દઉં, કેમ કે સાત વાગ્યા પછી એને કશું જ ખાવાનું નથી. બપોરે બે વાગ્યા પછી એની surgery છે, એટલે અત્યારમાં એને અમે હોસ્પિટલ લઈ જઈશું, પૂરી બોડી ચેકઅપ કરાવીશું, રિપોર્ટ કરાવીશું, પછી બપોરે બે વાગે એની surgery છે. તો મારા ભાઈ અત્યારે ચા ભાખરી ખાવા બેઠા છે. ફક્ત સાત વાગ્યામાં પંદર મિનિટ બાકી છે. તો મારા ભાઈ મસ્ત મજાની ભાખરી ખાવા બેઠા છે. બી સ્ટ્રોંગ, ઓકે બેટા? ડરવાનું નહીં, સ્ટ્રોંગ રહેવાનું. અને આપણો શ્લોક ઓમ નમો ભગવતે વાસુદેવાય મનમાં મનમાં બોલ્યા જ કરવાનું. ઓકે, ડન? ઓકે, ચાલો જમી લે. હા બેટા. તો દક્ષુભાઈ ફાઇનલી surgery માટે જઈ રહ્યા છે ભગવાનને પગે લાગીને.
બસ
અત્યારે મમ્મી, પ્રતીક અને દક્ષ ત્રણ જ જાય છે, કેમ કે જેની સૂતો છે ને મારે બધું કામ છે, તો હું કામ પતાવીને જઉં.
બા દાદા.
દાદા આ માતાજી બધાને પગે લાગી નીકળી હું બાપા.
બા દાદાને પગે લાગી લે. ઓકે, બા દાદાને કે મારે વારે રહેજો.
બસ બસ બસ.
ચાલો ચાલો ચાલો.
બસ.
હા, એને લાગી લે, બધા ભગવાને લાગી લે.
એટલે વીર આપણા ડાકોરના ઠાકોર છે.
એ આ તે લાલજીને લાગ્યો ને એટલે આવી ગયો.
ડાકોરના ઠાકોર એ આવી ગયા બધે જ.
ચાલો બેટા, બાય, રાધે રાધે. મને હગી તો કરતા જો દીકો.
રોજ નહીં કરવાની દાદા.
ચલો, રાધે રાધે બેટા.
હા, રાધે રાધે. હા, ચાલો, પછી હું આવું છું.
તાર ટોપી લેવી છે દસ?
હા, રસોઈ બનાવવાનો ટાઈમ
હા હા, આવી બાપા, આવી.
ડોમી આવે છે
મળશે તો. એ જ આવે છે ને, તો એટલે તો હું ઘરે રહું છું.
આવ્યા ઉષા.
તો મારે કાર લેવી પડશે.
તો કાર જ લેવાની ને,
આ તો કાર જ લઈ લે, કાર લઈ લે.
એટલે તો હું ઘરે રહું છું.
હવે ઉષા આવે છે, પછી એને એની મમ્મીને આવે, અમે પછી સાંજે પાછા આવતા રહીશું.
હે,
હા
એટલે હું જોઉં છું, રસોઈ બનાવવા છે તો બનાવીશ, બાકી વહેલી વહેલી હું આવી જઈશ.
હા, નહીં તો વહેલા કરીને આવતી રહે ભાઈ રસોઈ લઈને, જે કરવું હોય એ તાર શાક રોટલી ભાઈ દાળ ભાત કઈ કરવા.
બરાબર? હા, ચાલો,
ચલ, રાધે રાધે.
હું તો બાઇક લઈને ચલો તો અહીંયા
હા,
બાય, રાધે રાધે બેટો, ગોડ બ્લેસ you,
ત્યાં મૂકવાની જગ્યા જ નથી.
એ તો મૂકી દેજે તું.
રાધે રાધે. એટલું દિલ કઠણ રાખ્યું એમાં છોકરાને મોકલ્યો મેં. દક્ષને તો મેં હસતા મોઢે જ મોકલ્યો છે. એની સામે હું અપસેટ થાય જ નથી સજ્જય, હસતી ને હસતી જ રહીશું એની સામે. મને ખબર છે, જો હું રડત ને તો એ પણ રડત. હવે જેની સૂતો છે, જેની ઉઠે એને ચા પાણી કરાવી, ઘર સાફ કરીને પછી હું પણ જો, એનું ઓપરેશન બે વાગ્યાનું છે. હમણાં મારી મમ્મી પણ આવી જાય છે. તો ગાઈસ, હું પહોંચી ગઈ છું હોસ્પિટલ અને દક્ષને એડમિટ કરી દીધો છે અને પ્રતિકને મમ્મી પણ બેઠા છે. કેવું છે બેટા, સારું છે ને મારા દીકરો? હે, ક્યારે ઓપરેશન છે લલા? એક વાગે. Okay okay. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓકે, ચાલો મારા દીકો. તો ગાઈસ, દક્ષને એડમિટ કરી દીધો છે અને હું ને મમ્મી આવ્યા છે અહીંયા જમવા માટે બાજુની હોસ્પિટલમાં. અને દક્ષને હજી અઢી વાગે ઓપરેશન છે, એની પહેલાં અમે લોકો જમી લઈએ, થોડું ઘણું પેટમાં નાખી દઈએ. જમવાનું તો ભાવતું નથી પણ તોય થોડું ખાઈ લઈએ. તો ગાઈસ, શાકને રોટલી લઈ લીધા છે, બે ટિફિન બંધાવી દીધા. હવે ઉપર જઈને ખાઈ લઈશું હું ને મમ્મી. ગાઈસ, હવે ફાઇનલી દક્ષને ઓટીમાં લઈ જવાનો ટાઈમ આવી રહ્યો છે અને મારા ધબકારા વધતા જાય છે. મમ્મી પણ વેઇટ કરે છે. પ્રતિકે સુંદરકાંડ ચાલુ કરી દીધો.
રાધે રાધે.
ઓકે ગાઈસ, ફાઇનલી અમારા દક્ષુભાઈ ઓટીમાં જાય છે. હિંમત રાખજે દક્ષુ, લાસ્ટ ઓપરેશન છે, પછી તું એકદમ ટકાટક.
છેલ્લું.
છેલ્લું ઓપરેશન છે ગાઈસ, તો એ સારો હિંમતવાળો મારો છોકરો છે. સવારે સાડા છ એણે ખાધું, પછી એણે ખાધું જ નથી. હે ને દકો? વેરી નાઇસ મા દીકો.
હા પપ્પા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ના ના, આઈફોન.
તો ગાઈસ, નીચેથી અમે જે જમવાનું લઈ આવ્યા છે, હવે હું ને મમ્મી જમી લઈએ. હજી દક્ષને ઓટીમાં લઈ જવાની પંદર મિનિટની વાર છે. દક્ષને લઈ જઈએ, પછી અમે શાંતિથી બેસીએ. પછી ભાઈ એક બે કલાકે બહાર આવશે ઓટીમાંથી.
દક્ષુ,
રાધે રાધે દીકો.
રાધે રાધે બેટા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભાઈ બા હમું જો.
રાધે રાધે બેટા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બાય. રાધે રાધે બેટો. રાધે રાધે.
બહારથી નહીં અવાય.
દક્ષને ઓટીમાં લઈ ગયા અને સવા કલાક થયો છે, હજી આવ્યા નથી. અમે ક્યારના વેઇટ કરીએ છીએ. મેં આખો સુંદરકાંડ વાંચી લીધો, હજી ભાઈ આવ્યો નથી. I think બે કલાક જેવું તો થશે, બહુ મોટું ઓપરેશન છે એટલે આખો સુંદરકાંડ વંચાઈ ગયો. દક્ષના ઓપરેશનના બે કલાક થયા, બે કલાક. અને જો પપ્પા સૂતા છે, પ્રતિકે સૂઈ ગયા છે, મમ્મી પણ સૂઈ ગયા છે અને હું એનો વેઇટ કરીને આગી પાછી આગી પાછી થાઉં છું, કેમ કે મને ચેન જ નથી પડતું. એ આવશે ને પછી મને આમ શાંતિ વળશે. બે કલાક થયા, કમ્પ્લીટ બે કલાક થયા મારા દક્ષને અંદર ઓટીમાં ગયે.
તો ગાઈઝ, ફાઇનલી દક્ષુભાઈ ઓટીમાંથી આવી ગયા છે અને હજી બે ભાન છે, હજી એનેસ્થેસિયા ઉતર્યો નથી અને એના મોઢામાંથી ચામડી લઈને એને નીચે લગાવી છે, એવી સર્જરી કંઈ કરી છે. બાકી હમણાં જસ્ટ આવ્યો, હવે કલાક સુધી ભાનમાં આવી રહેશે. ગાઈસ, દક્ષ મસ્ત આવી ગયો છે ભાનમાં અને સૂતો છે, બહુ હેરાન નહીં કરતો અને બસ સૂઈ રહ્યો છે. તો હું ને મમ્મી નીચે નાસ્તો કરવા આવ્યા છીએ. તો ગાઈસ, હાઈ ટીમાં અમે મંગાવ્યું છે મસ્ત સેન્ડવિચ અને મમ્મી ચા પીવે છે, તો સેન્ડવિચ ખાઈને ઉપર જઈએ. અત્યારે સાત વાગ્યા, થોડો થોડો હલ્યા કરે છે, થોડો થોડો હલ્યા કરે છે, પણ હજી સૂતો જ છે. હજી આમ ભાનમાં પ્રોપરલી નથી આવ્યો, સૂયા જ કરે છે. અને અહીંયા જે મોઢામાં જે રૂ છે ને, એ રૂ એને અહીંયા ગાલમાંથી ચામડી કાઢી અને અહીંયા એને નીચે યુરિન યુરિન કરવાની જગ્યાએ સર્જરી કરી છે. એટલે આઠ વાગ્યા રૂ કાઢવાનું છે એનું. ગાઈસ, અમારા દક્ષુભાઈના મામા મામી આવ્યા છે ખબર કાઢવા માટે, પણ હજી ભાઈ આઠ વાગવા આવ્યા, હજી ઉઠતા નથી ભાઈ, સૂતા જ છે. ક્યારની રાહ જોઉં છું, ઉઠે તો સારું, એને પાણી બાણી આપું. એ રૂ છે, રૂ, એને અહીંયાથી ચામડી લીધી ને, એ રૂ છે. ગાઈસ, મામી બી રડવા લાગ્યા દક્ષુના, મામીને બી રડવું આવ્યું. અમારા દક્ષુભાઈના મામા હાથ ફેરવે છે. ગાઈસ, દક્ષુભાઈ ઓલ રાઈટ થઈ ગયા છે અને મસ્ત લેપટોપમાં મૂવી જોઈ રહ્યા છે. કે દક્ષુભાઈ રેડી? હજી થોડો થોડો ઘેનમાં છે, થોડો થોડો ભાનમાં આવ્યો છે એવું છે. ફાઇનલી હવે દક્ષને ભૂખ લાગી છે તો એના પપ્પા એને મસ્ત આઈસ્ક્રીમ ખવડાવે છે. ડૉક્ટરે કીધું હતું કે આઠ વાગે જમાડજો, પણ નવ વાગે એમને ભૂખ લાગી એટલે એના પપ્પા એને આઈસ્ક્રીમ આપે છે. પહેલાં એને અડધો ગ્લાસ પાણી આપ્યું, હવે આઈસ્ક્રીમ. ગાઈસ, હવે મારી માટે ડિનર આવી ગયું છે. મેં પ્રતિક જોડે સેન્ડવિચ મંગાવી હતી. પ્રતિક નીચે જઈને ખાઈ આવ્યા છે થાળી અને મારી માટે સેન્ડવિચ લઈ આવ્યા છે. અને દક્ષુભાઈ મસ્ત મજાનું કાર્ટૂન જોવે છે. ગાઈસ, આજે સેકન્ડ ડે છે અને દક્ષને ચા પીવી છે, તો હું ઘરે હમણાં ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈને આવી અને મસ્ત દક્ષ માટે ચા બનાવી. હવે પ્રતિક માટે ચા બનાવું. તો અહીંયા ઇન્ડક્શન છે, તો દક્ષુ માટે મસ્ત ચા બનાવી દીધી મેં. હવે પ્રતિક માટે ચા બનાવું. ઘરેથી બધો સામાન લઈને આવી હતી. તો હવે દક્ષને ચા પીવડાવો અને બહુ જ રડે છે, બહુ જ રડે છે. અહીંયા ઓવન પણ છે. ઓવનમાં બી તમારે જે ઓવનમાં તમારે જે ખાવાનું ગરમ કરવું હોય તો થઈ શકે છે. અહીંયા કિચન ટ્રોલી બી છે અને ઉપર પણ છે. અહીંયા આરો ફિલ્ટર છે, વાસણ ઘસવા માટે સિંક પણ છે. તો કંઈ નહીં, હવે પ્રતિક માટે ચા મૂકી દઉં.
આપણે ચાલીએ પગથી ચાલીએ.
પેન્ટ કાઢી દેવું છે? પેન્ટ કાઢી દેવું છે? પેન્ટ કાઢી દેવું છે તને? પેલી ધોતી જેવું પહેરવું છે? દુપટ્ટો બાંધવો છે? ખાલી ખાલી દુપટ્ટો બાંધવો છે? તો પછી ચાલ, કઈ નહીં થાય, બેસી જા.
આપણું ઘરે
સીધો પગ વાળીને બેસ, પગ વાળીને બેસ.
હા, જો પપ્પા કેમ બેઠા.
તો એમ સીધો બેસવાનો. હે?
નહીં બેસાય. જેનુભાઈ આયા આજે તો હોસ્પિટલ. દક્ષુને અડવાનું નથી તમારે બિલકુલ.
અડવાનું નથી, અડવાનું અડવાનું નથી. આ બાજુ બેસીને જો.
જેનું ઓહ મદીકો એનું ઓપરેશન છે, એ નહીં બતાવું કશું જ, એ નહીં બતાવો.
સારું, કાંઈ નહીં થાય, એ તો બતાવે બી નહીં બેટા, સ્ટાઇલ હોય.
જેનું ભૈયાનું ઓપરેશન કરાયું, ભૈયો ખાય છે.
પેલી પછી વીંટી રાખજે.
હે ભૈયો આ રહ્યો.
જો મકબૂલ થાય છે.
આ અરે ભૈયો આ રહ્યો.
મકબૂલ થાય.
અરે ભૈયો નહીં દેખાતો આને જો.
હા, જો બચી ગયા છે. જો
હા, ભૈયો આ રહ્યો. ભૈયા.
દક્ષુ, આને તો બગાડીએ નાખ્યું આને.
એ
દક્ષુ, બગાડીએ.
તો ગાઈસ, ફાઇનલી દક્ષ ડિસ્ચાર્જ થઈ ગયો છે. ત્રણ દિવસનો બ્લોગ એક જ બ્લોગમાં આવે છે, કેમ કે એનામાં જ હું બિઝી હતી અને બહુ રડ્યો, બહુ હેરાન થયા, અમે બી હેરાન થયા.
જેની આવું કરવાનું, મોબાઈલ ને બધું મૂકી દેવાનું, પૈસા ભલા મારી આંખમાં જાય છે.
અને જેનીશભાઈ ગઈકાલ રાતના અહીંયા જ આવી ગયા છે, કેમ કે પરમ દિવસે રાત્રે ત્રણ વાગ્યા સુધી મને હેરાન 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 કરી મૂકી અને મારા વગર ઊંઘ નથી આવતી. બા હતા, મારા મમ્મી બી મારા ઘરે જ છે. મારા મમ્મી ને ભાભી બંને મારા ઘરે આવી ગયા છે.
શું આપણે નવું રિમોટ લઈને જવું પડશે? હા, કારણ કે આને રિમોટ તોડી કાઢ્યું છે ટીવીનું.
અત્યારે એ લોકો ઘર સંભાળે છે અને હું દક્ષને સંભાળતી હતી.
આપણે મેચ જોવાની છે બહાર વાળા. ચલો
પણ રા પણ રાત્રે એવો અહીંયા સૂતો નહીં ને, એટલે પછી ગઈકાલ રાત્રે એને હું અહીંયા લઈ આવી અને હવે ફાઇનલી ડિસ્ચાર્જ આપ્યો છે. હવે ઘરે જઈએ. પેલા બધું પેક કરી દીધું છે. જેનુભાઈ, ભાઈને ઘરે હેરાન નથી કરવાનું, હા? શું કીધું? બિલકુલ હેરાન નહીં, મસ્તી નહીં, કંઈ જ નહીં, એને આરામ જ કરવા દેવાનો છે એકવીસ દિવસ. અને એની યુરિન બેગ છે ને એકવીસ દિવસ રહેશે ઘરે. જે આ રહી આ યુરિન બેગ છે, એ એકવીસ દિવસ ઘરે રહેશે, એટલે મારે એને ઘરે બહુ જ સાચવવાનો છે. મારા મમ્મીને મેં બોલાવી દીધા છે.
ચાલો, એ કઈ ગયા માસી પેલા?
હું ને મમ્મી બંને એને સંભાળીશું. અને પ્રતિકને તો પાંચ દિવસ પછી સ્કૂલ ચાલુ થાય છે, એટલે એ સ્કૂલે જશે. અને એ ભાઈને તો હવે બે મહિના સ્કૂલમાં રજા, આરામ. તો કંઈ નહીં, હવે અત્યારે ઘરે લઈ જઈએ છીએ, ઘરે જઈએ અને એની સેવા કરીએ. ફાઇનલી દક્ષુ જાય છે ઘરે અને હું એક્ટિવા લઈને જાઉં છું. એનું ભાઈને સાચવજો ગાડીમાં પ્રતિક, એકદમ ધીમે ધીમે ચલાવજો. હા. અને અમારે જો લેઝર લાઇટ, અમારા ગાડીમાં પ્રતિકે લાઇટિંગ કરાય છે. આ હા, જેનો પપ્પાએ લાઇટિંગ કરાઈ ગાડીમાં. ઓહો હો હો, જો તો ખરા, લાઇટિંગ તો છે. તો ગાઈઝ, ફાઇનલી નીચે ઉતરી ગયા છે. દક્ષને માંડ માંડ ગાડીમાં બેસાડી દીધો છે. હવે હું એક્ટિવા લઈને મેડિકલમાંથી સ્પોન્જ ને એવું લઈ લઉં, કેમ કે એને સ્પોન્જ કરવો પડશે. ત્રણ દિવસથી નાયો નથી અને હજી એને એકવીસ દિવસ સુધી નવડાવવાનો નથી, ખાલી સ્પોન્જ જ કરાવવાનું છે. તો હું અત્યારે મેડિકલમાંથી બધો સામાન લઈ લઉં અને પ્રતિક ધીમે ધીમે ઘરે જાય છે. અને અહીંયા મંદિરની બાજુમાં ક્ષેત્રપળ દાદાનું મંદિર છે. ક્ષેત્રપળ મંદિરની બાજુમાં જ આઇકોન હોસ્પિટલ છે. એમાં મારા દક્ષનું ઓપરેશન કરાયું, બહુ જ મસ્ત છે, મજા આવી ગઈ. આગળ બીજા બે ઓપરેશન કરાવ્યા છે, એ પણ અહીંયા આ ડૉક્ટરે જ કર્યા છે. અને આ ત્રીજું ઓપરેશન, લાસ્ટ ઓપરેશન. હવે દક્ષને કોઈ જ ઓપરેશન બાકી નથી. અમારે દક્ષને યુરિનનું ઓપરેશન કરાવ્યું છે. ડિટેલમાં બોલાય એમ નથી મારાથી, તો સમજી જજો. હાઇપોપીડિયાસિસ ઓપરેશન છે. ગૂગલ સર્ચ કરી લેજો એટલે શું. તો કંઈ નહીં, હવે અત્યારે હું ઘરે જાઉં છું. ગાઈસ, દક્ષુભાઈ ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને મસ્ત એની માટે બહાર સેટી લાવી દીધી છે અને ગરમા ગરમ મસ્ત બાએ, ભારતી બાએ દાળ ભાત બનાવ્યા, એ અમારા દક્ષુભાઈએ ખાઈ લીધા છે. એને દક્ષુ, હવે સારું લાગ્યું? સારું લાગ્યું ને હવે ઘરે આવ્યા પછી? હોસ્પિટલમાં તો રડ રડ જ કરતો હતો. અને મામી બેઠા છે અને એના ભાઈઓ બધા બેઠા છે અને અમારા દાદીમાં બેઠા છે, માજી માજી અમારા માજી બેઠા છે. તો ચાલો ભાઈ, હવે અમારા દક્ષુભાઈને એકવીસ દિવસ યુરિન બેગ રાખવાની છે અને ફૂલ સેવા કરવાની છે. અહીંયા જો યુરિન બેગ તો પડી જ છે.